હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે પાટણ જિલ્લાના નવ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જ્યારે હવામાન વિભાગની આગાહીના પગલે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામની વાત કરવા જઈએ તો મેસર ગામમાં ભારે ધોધમાર વરસાદના કારણે મેસર ગામની નદીમાં ઉપરવાસમાંથી પાણી આવતા ભેંસો પણ તણાઈ આવી હતી. આ ત્રણ ભેંસોમાંથી બે ભેંસોનો આબાદ બચાવ થયો હતો અને એક ભેંસનું આજે ડોક્ટર દ્વારા પોસ્ટમોર્ટમ કરાયું હતું. પશુના ડોક્ટરે જણાવ્યું હતું કે બ્રિજની કામગીરીના સ્લેબના નીચે ભરાયેલા ટેકામાં એક ભેંસ ફસાઈને ડૂબી જતા મોત થયું હતું અને મૃત ભેંસનું પોસ્ટમોર્ટમ થયા બાદ મૃત ભેંસની દફન ક્રિયા કરવામાં આવી હતી.
આ કેવી રીતે તણાણું જોટું આ?
નદીના કિનારા પર અમારે ઊંચો વાડો હતો, તે આઠથી દસ અમારા પશુપાલકના ઢોરો પહોંચ્યા હતા.
હા,
એમાં નદીનો પ્રવાહ એકદમ અચાનક વધી જવાથી જેટલો બચાવ થયો એટલો પશુપાલન કર્યો અને જે એમાંથી એક જ હાર્યું નદીના પ્રવાહમાં વહી જવાથી, બ્રિજના નીચે ફસાઈ જવાથી મૃત થઈ ગયેલ છે કાલે.
એને ડૉક્ટરને જાણ કરી હતી?
હા, ડૉક્ટરને જાણ કરી, પીએમ બી કરાયું, તલાટી બેનને બી વાત કરી, સરપંચ સાહેબને બી વાત કરી.
હા, બરાબર બરાબર. આપનો પરિચય?
ઠાકોર મહેશજી અમરાજી.
મને મેસર ગામના પશુપાલક શ્રી ઠાકોર મહેશજી અમરાજીએ જાણ કરી છે.
બરાબર. તે પીએમ કરવા માટે આવ્યા હતા અહીંયા?
હાજી,
હા, તો તમને શું લાગ્યું પીએમ કરતા?
આ પાણીના વહેણમાં ડૂબી જવાથી આ જોટાનું મૃત્યુ થયું હોય એવું જણાય છે.
બરાબર. આપ કયા સેન્ટરમાં નોકરી કરો સાહેબ?
પશુ દવાખાના જંગરાલ.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર એન કે દેસાઈ છે અને હું જંગરાલ પશુ દવાખાના ઉપર ફરજ બજાવું છું.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.